નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 7 માર્ચ 2024 અને વાર ગુરુવારના કપાસની અપડેટ્સ, કપાસના બંને વાયદામાં શું અપડેટ છે અને કપાસના ભાવમાં શું વધારો કે ઘટાડો, સંપૂર્ણ માહિતી આપવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસના બંને વાયદામાં સારા સમાચાર જોવા મળ્યા છે. કપાસના બંને વાયદામાં જોરદાર તેજી જોવા મળી છે. આપણે કપાસના એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો હાલ 62,300 એ બોલાઈ રહ્યો છે. શરૂઆતની વાત કરીએ તો 62,000 એ નહોતો બોલાતો, 61,000 સુધી બોલાઈ ગયો તો ફરી એકવાર જોરદાર સુધારો જોવા મળ્યો અને 62,300 એ બોલાયો છે, જેમાં કુલ 700 પોઈન્ટનો મિત્રો સુધારો જોવા મળ્યો છે. ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો 95.47 ડોલર, જેમાં જોરદાર તેજી જોવા મળી છે અને 1.23ના ડોલર સુધારા સાથે જોવા મળ્યો છે. હવે ખેડૂત મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં કપાસની આવકો આખા ભારત દેશમાં સૌથી વધારે થઈ છે અને ગુજરાતમાં આજે 29,900 બેલની આવક જોવા મળી છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના જે ભાવ છે તેમાં વાત કરીએ તો 15 રૂપિયા ફરી એકવાર ઘટ્યા છે અને કપાસના ભાવમાં સતત અને સતત ઘટાડાનો માહોલ ચાલી રહ્યો છે. હાલ ખેડૂત મિત્રો, કપાસના ભાવોની વાત કરીએ તો મોટા ભાગના માર્કેટ યાર્ડો એટલે કે 75% માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ 1550ની અંદર આવી ગયા છે અને 25% માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવની વાત કરીએ તો 1600 પ્લસ બોલાઈ રહ્યા છે, જે ખેડૂતો માટે ખૂબ જ ચિંતાજનક બાબત કહી શકાય છે. પરંતુ ખેડૂત મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. બંને વાયદામાં એકવાર ફૂલ તેજી જોવા મળી રહી છે અને જો આ તેજી યથાવત રહેશે તો ફરી 1થી 2 દિવસમાં જ એટલે કે શનિવાર સુધીમાં કપાસના ભાવ ફરી એકવાર બધા જ માર્કેટ યાર્ડોમાં 1600 સુધી થવાની પણ સંભાવના છે, પરંતુ તેનો આધાર આ બંને વાયદા ઉપર જ રહેલો છે. હવે ખેડૂત મિત્રો, હું તમને ક્વિન્ટલના ભાવ, કપાસના જે ક્વિન્ટલના ભાવ છે એ જણાવી દઉં તો એવરેજ ભાવ 7120 રૂપિયા બોલાઈ રહ્યા છે, જ્યારે સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 4005 રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8230 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ચાલી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસ બજારનો આજે જે કેવું રહી શકે છે તેનું પ્રિવ્યૂ કરી લઈએ તો આજે કપાસ બજારમાં નાની એવી તેજી જોવા મળવાની સંભાવના છે, કારણ કે જે બંને વાયદામાં જે તેજી જોવા મળી હતી તેની અસર કપાસના ભાવ ઉપર થવાની છે અને કપાસના ભાવમાં આજે 15 રૂપિયાનો સુધારો થવાની શક્યતા છે. આ સાથે સાથે ખેડૂત મિત્રો, આપણે કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસના સૌથી ઊંચા ભાવ 1650 સુધી બોલાવવાની સંભાવના છે. 1700 સુધી આજ બોલાઈ જાય તો પણ નવાઈની વાત નથી, પરંતુ મોટા ભાગે 1650 સુધી કપાસના ભાવ બોલાયની સંભાવના છે અને ખેડૂતોને કપાસના આ વર્ષે સારા ભાવ મળે એવી જ આશા છે અને મળશે પણ, એ પણ 100%ની વાત છે. તો આ હતી આજની આપણી કપાસ ચર્ચા. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ.